સાહેબ, ઠંડો શેક ક્યારે કરવાનો અને ગરમ શેક ક્યારે કરવાનો?
જો તમને પણ આ સવાલ થતો હોય તો આ વિડીયો તમારા માટે પણ ઉપયોગી છે. નમસ્કાર, હું ડૉક્ટર મેહુલ ટાંક, ફિઝિયોથેરાપિસ્ટ. મારી ફિઝિયોથેરાપીની રેગ્યુલર પ્રેક્ટિસમાં પેશન્ટો દ્વારા સૌથી વધારે જો કોઈ સવાલ પૂછવામાં આવતો હોય તો એ એવો છે કે સાહેબ, ઠંડો શેક ક્યારે કરવો અને ગરમ શેક ક્યારે કરવો? સૌથી પહેલાં આપણે વાત કરીએ ઠંડો શેક ક્યારે કરી શકાય. કોઈ પણ એક્યુટ ઇન્જરી અથવા તો એક્યુટ પેઇન કે જે કન્ડિશનમાં તમે શરૂઆતની ચોવીસથી અડતાલીસ કલાકમાં જો બરફનો શેક કરી શકો છો. ઓપરેશન બાદ ઓપરેશનની આજુબાજુના એરિયામાં થતો દુખાવો, સોજો અથવા બળતરા ઓછી કરવામાં પણ તમે બરફના શેકનો ઉપયોગ કરી શકો છો. રમતગમતમાં થતી ઈજાઓ, જીમમાં થતી ઈજાઓ જે મોટા ભાગે મસ્ક્યુલર, ટેન્ડન અથવા તો લિગામેન્ટને લગતી હોય છે, તે કન્ડિશનમાં પણ શરૂઆતના ચોવીસથી અડતાલીસ કલાકમાં તમે બરફનો શેક ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ ગરમ શેક ક્યારે કરી શકાય. કોઈ પણ ક્રોનિક પેઇન અથવા તો લાંબા સમયથી ચાલતો દુખાવો, જે કન્ડિશનમાં તમે ગરમ શેકનો ઉપયોગ કરી શકો છો. સાંધા અને સ્નાયુને લગતા દુખાવામાં પણ આપણે ગરમ શેકનો ઉપયોગ કરી શકીએ છીએ. સાંધા અને સ્નાયુની જકડામણ જે સ્ટીફ થઈ ગયા છે તે કન્ડિશનમાં પણ આપણે ગરમ શેકનો ઉપયોગ કરી શકીએ છીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.